ગાંધીનગરના સરકારી વિભાગોમાં દોડધામ શરૂ થઈ ગઈ હોવાના સમાચાર. આરએનબી વિભાગ અને સામાન્ય વહીવટી વિભાગ એ દોડધામમાં લાગી ગયું છે. બીજી તરફ નવા મંત્રીઓને સુવિધાઓ આપવા માટે દોડધામ જોવા મળી રહી છે. વિવિધ ફાળવણી માટે તૈયારીઓ એ શરૂઆત કરી દેવામાં આવી છે. સાથે જ નવા મંત્રીઓને ઓફિસ, બંગલા અને ગાડીઓની એ ફાળવણી કરવામાં આવશે. જૂના મંત્રીઓએ ઓફિસ, બંગલા અને ગાડીઓ એ પરત કરવી પડશે. સાથે જ પહેલા કેબિનેટ કક્ષાના મંત્રીઓને પ્રોટોકોલ જે છે એ આપવામાં આવશે. પ્રોટોકોલમાં સુરક્ષા અને બંગલાઓ સહિત સુવિધાઓ એ આપવામાં આવશે.
બિલકુલ વાત કરવામાં આવે તો જે રીતના એ સરકારના નવા મંત્રીમંડળની રચના થવા જઈ રહી છે, આવતીકાલે શપથ ગ્રહણ સમારંભ એ ગાંધીનગરના મહાત્મા મંદિરની ખાતે રાખવામાં આવ્યો છે. તે પહેલાં એ વહીવટી તંત્ર અને આરએનબી વિભાગ એ અત્યારે ક્યાંક ને ક્યાંક એ તૈયારીઓના ભાગરૂપે એ સરકારી બંગલા હોય, એ ઓફિસો હોય મંત્રીઓની અને ગાડીઓની ફાળવણી હોય, આ તમામની સુવિધાઓમાં અત્યારે લાગી ચૂકી છે. આવતીકાલે એ તમામ જે નવા બનનારા મંત્રીઓ છે તેમને જે ઓફિસ, એ બંગલો અને જે ગાડી અને પ્રોટોકોલ આપવાની જે વાત હોય છે એ તેમને સંવિધાનિક પ્રમાણે જે પદ પ્રમાણે જે જે વસ્તુઓની ફાળવણી સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે, આ તમામ વસ્તુઓની તૈયારીઓની અત્યારથી આખરી ઓપ આપી દેવામાં આવી છે. જે રીતના સમાચાર એ ગાંધીનગરથી મળી રહ્યા છે તે પ્રમાણે એ સરકારી ઓફિસોમાં સાફ સફાઈ અત્યારથી ચાલુ કરી દેવામાં આવી છે. બંગલાની અંદર પણ સાફ સફાઈઓ ચાલુ થઈ ગઈ છે. આરએનબી વિભાગ એ ગાડીની ફાળવણીમાં પણ અત્યારે લાગી ચૂક્યું છે અને જે એ જૂના મંત્રીઓ હતા જેમના રાજીનામા લઈ લેવામાં આવ્યા છે એ તમામને એ પોતાના ગાડી, બંગલા અને ઓફિસ એ પરત કરવાની હોય છે અને સાથે જ એ નવા મંત્રીઓ હોય છે તેમને આ બધી વસ્તુની ફાળવણી કરવાની હોય છે. એટલે આ જે રીતના પ્રોટોકોલના ભાગરૂપે અને બંધારણીય એ હોદ્દાના ભાગરૂપે આ તમામ વસ્તુઓ તેમને આ આપવામાં આવતી હોય છે અને તેના જ ભાગરૂપે અત્યારે આરએનબી વિભાગ અને સરકારી વહીવટી અધિકારીઓ આ કામમાં અત્યારે લાગી ગયા છે. હવે જે જે નવા મંત્રીઓ બનવાના છે એ ચાર્જ સંભાળતાની સાથે જ તેમની જે એક ચેમ્બર હોય છે, ઓફિસ હોય છે, તે ચેમ્બરની અંદર એ પોતે પોતાનો પોર્ટફોલિયો જે હોય છે તેનો ચાર્જ સંભાળતા હોય છે અને સાથે જ તેમને એક પ્રોટોકોલના ભાગરૂપે જે કેબિનેટ મંત્રીઓ હોય છે તેમને સુરક્ષા પણ આપવામાં આવતી હોય છે. સાથે જ જે રીતના એક બાદ એક મંત્રીઓના આજે રાજીનામા પડ્યા અને રાજીનામા પડતાની સાથે જ એ ઓફિસો પણ અત્યારે ક્યાંક ને ક્યાંક એ ખાલી કરવાની શરૂઆતો એ થઈ ચૂકી છે. સૌથી પહેલી ઓફિસ ખાલી કરવાની શરૂઆત એ સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા અને કેબિનેટ મંત્રી એવા કૃષિ મંત્રી એ રાઘવજી પટેલે પોતાની ઓફિસ છે એ ટ્રાન્સફર કરવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેમની ઓફિસમાં રહેલી ફાઇલ્સ હોય કે અન્ય ડોક્યુમેન્ટ હોય, એ પોતાની અંગત ચીજ વસ્તુઓ હોય, આ તમામ વસ્તુઓ હવે આવતીકાલ સુધીમાં એ ખાલી કરી દેવામાં આવશે અને સાથે જ જે નવા મંત્રીઓ છે એ જે ચાર્જ સંભાળશે અને ચાર્જ સંભાળતાની સાથે જ એ તેમને ઓફિસની ફાળવણી એ કરી દેવામાં આવતી હોય છે.